લે લે લે, તેમાં કાથરોગ ને શું છે પણ.
તો તમે ઉલસે છે હવે કેમ પણ. હાલો ભાઈ, અમારા આનંદભાઈએ શરૂ કર્યું છે. વાહ,
હાલો યુટ્યુબ ફેમિલી, મજામાં થશે તો મજામાં જ રહેવાનું હોય.
કેમ છો? મજામાં?
અમારા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાયનું.
કન્ટિન્યુ અમે પાછા ફરી એક વખત આવી જશે તમારા સમક્ષ ડીશ લઈને.
ડીશ ને મોટર લઈને આવી જશે દરિયામાં ઝેલા ઉલસવા. તો ફટાફટ ઝેલા ઉલસવાના છે, મચ્છી પકડવાની છે.
પાણી બહુ દૂર નથી ને આટલે નવીન જગ્યાએ આવ્યા છે, આટલે મચ્છી પારી તો જ બકે.
અને તમને બધાને એવા વીડિયો બહુ જોવાની ગમે છે તો મેં બનાવીએ કા.
થોડીક કોશિશ કરીને આટલે તો આમ જો બહુ દૂર આવ્યા અમારા ઘરથી, તો આમ બહુ બાપુ ઓલી ભાઠોડું છે ના ઠેઠ અમારું ઘર છે, બહુ દૂર આવ્યા.
હા, બહુ ઘણું આગું છે.
આ ડીશ એવડી મોટી માઇન્ડ પોગડી મારા વાલા, તો બધા સપોર્ટ કરજો ને કન્ટિન્યુ વીડિયો જોયા કરો. તો ચાલો આપણે શરૂ કરી દઈએ. હા, આપણે છે ને પાણી બહુ દૂર નહીં જાય, અહીંયા ઊંડા આવેલા છે પીળા જાળની બાજુમાં, એટલે આપણે છે ને પીળ રાખવાની છે.
હા
બોલો તો ફાસ્ટ કામ કરવાનું હતું, ત્યાં પહેલાં તાર કરી દીધું, શરૂ કરી દીધું અને હજી આ કામ કરું, કામ શરૂ છે આનું કામ કરવાનું. અને મોટર બોટર તો આવી રીતનું કંઈક ગોઠવી દીધું છે આપણે. અહીંયા તો ભૂંગળું મેં દીધું છે ને અહીંયા છે આપણી મોટર, ને આની અંદર તો આખલે બહુ માછલા છે મારા વાલા. તો બિના રહેજો કન્ટિન્યુ, હું શાક નીકળે, હું આપણે પકડીએ, કેટલું આવે છે કેટલું નહીં, બધુંય તમને હું રજૂ કરી, બધુંય દેખાડી. તો હવે આપણે ખાલી થાય પછી ખબર પડે કા, એમ ને?
હા હા એમ.
અહીં ઝીલું શરૂ થયું તે ઠેઠ વલ્લા પણ લગન છે, તો આ બહુ મોટું છે. તો આપણે છે ને પીણો નાખીને અહીંયા બંધ મારી દઈએ અહીં લે આમ, તો આ નાનકડું એટલું ઝીલું થઈ જાય, એટલું ઝીલું પેલા ખાલી થઈ ને પછી પાછું ઓલું ખાલી કરીશું, એટલે કામ બે વિભાગ કરીએ આપણે. તો અહીંયા આડો પીણો બંધ બાંધી સૌથી પહેલા તો તો પીણો લાટ નાખવો તો હે, પીણો લાટ ગોતવો તો હે, તે વાંધો થાય એવું લાગે કા.
હા
આમાં પાછી મહેનત યાર દરિયામાં ગજબ હોય, અહીંયા જ મચ્છી આવે, નકર મચ્છી બચ્છી પકડી ન હોય આપણે કઈ કા. ચાલો તો આપણે પેલા બંધ બંધ દઈએ. એકત્રીમી કાથરો ભરાય છે બોલો. અમે આમાં હંધેલી કેટલો પીણો કાઢ્યો, એકત્રીસ કાથરો કલી ત્રીસ કાથરો અહીંયા, અલા અઠ્યાવીસ કાથરો અહીંયા નાખીને બે કાથરો અહીંયા નાખી, તેવા એટલું પુલ બંધાણો. હજી કાથરો અહીંયા નાખવી દો તો અહીં પાણી આમ આવે છે, તો અહીંયા નાખી દઈએ ને તો હંધું પાણી આનું આ રહી જાય, આનું નોખું રહી જાય ને તો આ ઘાયા ઘા ખાલી થઈ જાય તાત્કાલિક થોડુંક થઈ જાય તો. અને પાછું હજી માથેલી પાણી આવે છે થોડું થોડું, એ વાંધો અહીંયા જાય ને એનાથી થોડુંક ઓછું એટલું આવે, મીડિયમ મીડિયમ બધું છે. હજી વાર ઘણી લાગી જાય, કેમ કે આ ઝીલું મોટું છે પાછું. જોઈ આ ઝીલા ઓલો છે ને આવે મજા, પણ આ પાછું બળ કરી કરીને ટાટીએ બાપ ફાટી જાય, એટલે એકત્રી કાચરો વાંકા વાંકા ભળી ભરી થેથરી ગયા પગેથી. કોકને કીધું કે કોક દાંત કાઢે કાંઈ ભાઈ બધું કામ મસ્ત મજાનું થઈ ગયું છે ને હવે છે ને ઉલસાઈને ત્યાં સુધી આપણે વાટ જોઈને ઊભા રહી, પણ થોડુંક હાથે હાથે ઉલસાવા લાગી કા.
તો હા, થોડુંક હાથ હાથ ઉલસી નાખી કે તો ફટાફટ ઉલસાઈ જાય એમ.
હા સાચી વાત છે. ચાલો તો ઉલસીને જોઈ કેમ છે કેમ નહીં, કાંઈ હું નીકળે હું નહીં. માછલા તો છે અમારા બેટા, આવે તો થાય કા.
મિત્રો સાહેબ હવે ઉલસવાનું શરૂ કરે છે.
બહુ આગું જવા દેવું પડશે કાંઈ.
હા, આઘું એટલે કે સામે જવા દેવું પડશે તો પાણી જાહે, નકર તો પાછું આવશે. શરૂ કરી દીધું છે. આગળ આગળ જવા જેલું ખાલી થાય અને માછલા નીકળે.
ઓય મારા બા, હાથે તો લાગે તમને. આ મોટર પાંચ હજાર ને વીસ રૂપિયા કે અમથી ને લીધી વાયા ગઈ એની નહીં મારો ભાઈ. આ તમે ઉલશો તો ખબર પડે. પાંચ કાચરો ફગાવો મારો વાલા કોક. હાલો, આમ કેટલું બળ પડે, બોડી બને આમ કસરત બને.
જવા જવા પાણી કેમ જાય? જવા જવા
ઓય
લે લે લે, તેમાં કાથરોગ ને શું છે પણ. હાલો ઓલસવા મળો ફટાફટ. ઘણું ખાલી થઈ ગયું, ખાલી થઈ ગયું ઘણું. ઓલસવા મળો ને. લે લે લે, પાછા એમ ખોટે ખોટા હાથ દુખવાડે. બસ દુખી ગયા. હાલો કોરો ખાઈ લ્યો.
તો તમે ઉલસે છે હવે કેમ પણ જો ઉલસે ઉલેસ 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 એલા લે હું છું ડૂબી છે ઘડી કરો લે. ઓહ, કસરત થાય કે કાયમી કા ઉલસો રાખ્યું હોય તો તાકાત કેટલી આવે આ બાવડા આમ આમ કઈ તાકાત હે ને આવતી.
કસરત થાય છે.
હાસુ બોલ, હાસુ બોલ.
આમાં આવી કસરત કરવા લાવે દરિયા.
કસરત કરો ને તો આમ જો બાળક તારું તંદુરસ્ત સ્વસ્થ આવે મસ્ત.
એમ સારું છે.
<laughs> ઓહો હો, હાલો તો ભાઈ પાછો મહેનત કરવા તો આવું હું. હાલો ભાઈ, બાકી આ મશીન ફાટો ફાટો થઈ ગયું ને બહુ તાકાત આવી ગયું, ફૂલ ફૂલ. પછી આમ જો ગરમી થઈ ગઈ, એટલી તો મહેનત અમે કરી લીધી કા
આપણે તો બે
બે બેસી જશે ને મને ખાલી તો થાય છે આપણે એ હાટું તો પપ લેવું મોટર ફાયદો છે મારો વાલા, પણ આ પાણી આપણે આગું નહીં ગયું કે એટલે જોઈ છે. હાલો એટલે ભાઈ તો આપણે આ ડેસ ઊભી છે, એટલું એટલું પાણી આવે છે, બહુ તડકો લાગી જશે ને. અહીંયા અમે જ્યાં હોય ને સાંધ્યું ને ના જ્યાં હોય ને ના મારું બેટું ફૂટવા માંડ્યું. કાલી પાણી આમાં એક કોઈ ખાલી નહીં થતો, એટલું ને એટલું પાણી છે, થોડુંક ખાલી ખાલી છું મન ફેરા મોટર દેખાણી એમ તો પાછું ઘણું ખાલી થઈ ગયું. એ ખાલી કલાક ના થાય. હાલો તમને આગળ તમે જોવો, આમે શાક એલા ભાઈ દુનિયાનું છે મારા વાલા બધાય, પણ હવે કઈ કળ હુજતી નથી. કવડો મોટો બરણો આવી ગયો. ચાલો બધા મિત્રો પાણી પીવા, અમે પાણી પી લઈ કાંઈ.
હા,
લે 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 લે,
આગળ પાણી બધા પી લે. અરે રે,
અરે અરે અરે, આમ છે ત્યાં આમ થાકી જઈ ભાઈ. ચાલો પી લઈ પાણી કા.
હા
એટલું ઉલસું એટલું ઉલસું સોચ રાખ એટલે આમ તો હા સડી ગયો. હવે આ ઉલસું મળી ઉલસે ને માહિલા પકડાય એ વાત ખોટી. દસ બાર જણા હોય ને તો ઉલસે જિલ્લા, નકર ઉલસે નહીં આથે હોય પાક. ઓય બાપા, તો આમ ઉલસે. હા, અહીંયા ઉલસે પેલા, અહીં લે, અહીંયા ઉલસ્યો. ઓય બાપા, એ પાણી અહીંયા આવી ગયું. જોઈએ છે, હાલો શું થાય હું નહીં શું ખબર આમાં કાંઈ. હજી એટલું પાણી છે આમ જુઓ, મારું બેટું ગજબ પાણી છે, ખૂટતું ને સાલો. એ એ આવું શાક જડી ગયું, કશ લેવો ડોઈશું જુઓ, પાછા ઉલસવા મળ્યા. હાલો ભાઈ, અમારા આનંદભાઈએ શરૂ કર્યું છે. કેમ કઈ ઘટે?
અહીં શરૂ કર્યું છે હવે ને.
હે, વિડીયો આવડે?
નહીં, વિડીયો તો તને આવડતો ભાઈ, તને ઉલસતા આવડે ઈ પેલા કે. લે બોલો, આમ આવડે ને જોઈ લે,
મારે વિડીયો ઉતારવો,
આને મજા આવી.
મારે વિડીયો ઉતારવો છે એટલે.
હા ઉતાર, હાલ હાલ ઉલસ. હાલો ભાઈ, તો આનંદભાઈ ઉલસે છે અમારે પાછા, તમે જોજો
અહીં તો શરૂ કર્યું તો કાચો તો
પાછું ને પાછું હંધુ આવી છે. લઈ આગળ દે હજી તો જોઈ ના. હા વાહ, હવે આયલું. વાહ વાહ વાહ, બસ એ હળો હળો ફા ડોકી દેલા. હાલો ભાઈ, તો ખાલી થઈ ગયું છે. અમારે મોટર હવા લેવા મળી, તો આમ ધોધ મારો પડી, ભૂડ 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 ભૂડ. એ
પાછું આવે ના આવે. હા,
એ આંડા પાછો આવે રાધે. વાહ ભાઈ વાહ, હા માથું બાથું બધું પડી છે, કાંઈ ન ઘટે ભાઈ.
કેમ પણ
ચાલો તો હવે હું ઉલસું ઘડીક.
આ તો ભાઈ હાસડી એપલ ના ફોન ન લેવાય, એપલ ના ફોન માં વિડીયો નથી હાલતા.
આનંદભાઈ લે,
બીજો ગમે સારો લ્યો, ભલે દોઢ લાખ નો થાય પણ એ ઈ ફોન માં વિડીયો હાલે.
વાહ. એપલ ના કોઈ લેતા નહીં ભાઈ, એપલ ના ફોનમાં વિડીયો ના લેતા એમ કે આનંદભાઈ. બાકી તમે દેખાડી જાઓ બધાને કે એપલમાં ફોનમાં વિડીયો હાલે એમ કાંઈ. ઓય મારા ભાઈ, એ આ હંધુ હોજી ગયું ભાઈ, થાકી જાય.
બીજો ગમે લ્યો હારામાં, ભલે બે લાખ ઉતરો.
હમ વાહ. કન્ટિન્યુ આપણું જિલ્લો થઈ જશે ખાલી ખમ, આમાં કાંઈ માછલા નથી બોલો. પણ પાણા ઉસકીને પછી ખબર પડે. અઢીસો શાક તો મિનિમમ હોવું જોઈએ, અઢીસો શેર અને કિલો નીકળ્યો તો માથે પડે, એટલી તો મહેનત કરી છે આપણે, પણ જોઈએ કા. હા અહીંયા લે પાણી પી ગયું પાછું. લે સોડો સોડો આવે એ ખેંચી લે પછી જરી જરી ખેંચી લે કા. એમ તો ભાઈ મોટરનું કામ પાછું ઓછું કા છે ને.
તાળિયા ઝાટક લઈ લે.
હા જો ભાઈ પાણો મોટો છે એ આપણે ઉસકાવે છે. પડી જાઓ પડી જાઓ પડી જાઓ પડી જાઓ પડી જાઓ. વાહ સ્ટાર હાથ નાખ તેલી. જો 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 હાંડા વેખો, પકડ પકડ, દરમાં ગળી જાઓ.
દુકાન.
બસ બેઠા છે કઈ.
નાખ તો.
ટાટા કેવા વગાડે?
આને શું કહેવાય? વેખું કહેવાય, વેખું, વેખા ફીસ. હાલો ઓલા ઉસકા સમજો ઓલા ઈ. હાલો ભાઈ, આ ખાડામાં એક માછલી છે, હવે જોઈ પકડાય તો પકડી. અને પાણી તો અહીંયા નજીક આવી ગયું છે, તો મોટર બોટર બાઈક કાઢીને મેક દીધું છે. અને હવે અહીં લઈ પકડીને તમને દેખાડીએ શું છે શું નહીં આમાં એટલું છે.
છઠી.
તો ઠેકેલા માછલી વીરા કાચરોકમાં મોટા. બાબુ હાલો ભાઈ, આમાં તો એક માછલી જડી, એક વેખું જડ્યું, બે વસ્તુ આપણને જડ્યું ને એક જડ્યો ટીટમ. ટીટમ નાખતા કાચરકમાં.
હા, ટીટમ કઈ નીકળે નહીં, પણ અહીંયા ટીટમ નીકળ્યો. હા,
હમ જુઓ છે ને ટીટમ. તો પછી યાર આમાં એક માછલી નાખી, માછલી દેખાડો. આને કહેવાય માછલી. આવ્યું છે ને બહુ વચ્ચે, પણ આ એ છે ને વયું ગયું છે કંઈક. આ ઓલા ઝીલું છે ને એમાં વહી ગયું છે. એ પાણી કાઢ્યું હોય તો થાય, પણ હવે આ પાણી આવી ગયું એટલે એ પાણી ન નીકળે. તો એક વેખું આવ્યું, એક ટીટમ આવ્યો અને એક કસલી. એટલું આવ્યું છે ભાઈ. ટીટમને તો પાછો મેકતો આવો તો હે, કાંઈ વાંધો નહીં. હાલો તો જે આવ્યું એ ભાગી ઘર ભેગીને થઈ ગયા બધી. ઓય મારા ભાઈ, આ વ્યાહું કેમ હે? આવો વિડીયો જિંદગીમાં ન બનાવે એમ થઈ જાય હે.
તો તો હવે તમારે રાવ વીડિયો બનાવવા આવું જ ને.
મારે ત્યાં મોટરને ઘરે દઈને ઘણે ઘણે ભાંગી નાખી છે ઓ ભાઈ. હવે તમને લગભગ આ મોટર જોવા નહીં મળે. હાલો કોઈને હમણાં મોજ કરો. શાક જ્યાં સુધી દરિયામાં નહીં જડે ફૂલ, ત્યાં સુધી મોટર દેખાય નહીં કા, એ કન્ફર્મ થઈ ગયો.
હા,
કા પછી કોકે માનતા બાનતા કરેલું હોય અમારી માથે, એટલે કે આ મોટર માથે એમ મોટર લાવ્યા દીકરાને કંઈ સક્સેસ થવું ન જોઈએ એવી રીતે કોકે માનતા કરી હોય તો. હકીકતમાં શાક રિયલમાં હતું, કેટલું બધું હતું, અમે ભાડ્યું, અમે નજરે દોડતું હું છતાંય નથી આવ્યું કા,
કઈ નહીં.
કાંઈ નથી આવ્યું. બાકી જાહે ત્યાં શાકી હતી. તો આ વિડીયો સારો લાગ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દો. મળશે બીજા નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.